પાણીની ટાંકી પાસેના એક ખાડામાં પડી જતા ત્રણમાંથી બે બાળકોના કરુણ મોત થયા છે, જ્યારે એક બાળકનો આબાદ બચાવ થયો છે. ત્યારે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવે છે. ત્યારે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. આજરોજ ભાવનગર જિલ્લાના ઘોઘા નજીક આવેલી આડી સડક પાસે આવેલા પાણીની ટાંકીની નજીક એક ખુલ્લા અને પાણીથી ભરેલા મોટા ખાડામાં પડી જતા ત્રણ બાળકોમાંથી બે બાળકોના દુઃખદ મોત નીપજ્યા છે, જ્યારે એક બાળકનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. આ ઘટના સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પેદા કરી રહી છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા મળતી માહિતી મુજબ ત્રણ બાળકો નજીકમાં રમતા હતા ત્યારે અજાણતા પાણી ભરાયેલા ખાડામાં પડી ગયા હતા. આ ખાડો ખૂબ જ ઊંડો હોવાથી પાણીમાં ડૂબી જતા બે બાળકોને બચાવવાના પ્રયાસ નિષ્ફળ ગયો, જ્યારે એક બાળકને તાત્કાલિક સ્થાનિક યુવાનો દ્વારા બચાવી લેવામાં આવ્યો હતો. ત્યારે તંત્ર અને કોન્ટ્રાક્ટર તરફથી ખાડાની આજુબાજુમાં કોઈ સુરક્ષાની વ્યવસ્થા ન હોવાની વાત સામે આવી છે. ન તો બેરિકેડ ન લાગેલું અને ન કોઈ ચેતવણીના નિશાન મૂકવામાં આવ્યા હતા, જેને લઈને રહેવાસીઓમાં પણ ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તમામ ખાડાઓ ખુલ્લા છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે અને સુરક્ષિત બનાવવામાં આવે. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.